જય માતાજી, જય દ્વારકાધીશ. અમે આજે પનીર પુલાવ બનાવવાના છે. પહેલાં જીરું નાખી ડુંગળી ફ્રાય કરી, ડુંગળી ફ્રાય કરી, હવે કાશ્મીરી મરચાં નાખ્યા. હવે ટામેટાં નાખીશું, ટામેટાં નાખીશું. મસાલો નાખીશું. મસાલો નાખી હવે પનીર નાખીશું. પનીરના પીસ કરીશું, પનીરના પીસ કરી દઈશું. પનીર નાખી દઈશું. પનીર નાખ્યા પછી થોડું ફ્રાય કરી દઈશું. ફ્રાય કર્યા પછી ભાત તૈયાર કરેલા છે એ નાખી દઈશું. એટલે પનીર પુલાવ થઈ જશે. પનીર ફ્રાય થઈ ગયું છે, હવે ભાત નાખી દઈશું. પછી વેજ પનીર પુલાવ. એક પનીર પુલાવ તૈયાર થઈ ગયો છે, એકદમ હોટલ કરતાંય ટેસ્ટી અને સ્વાદિષ્ટ અને હેલ્ધી, હોટલ કરતાંય સારો બન્યો છે.
પનીર પુલાવ તૈયાર થઈ ગયો છે. હવે જમવાની તૈયારી થાય છે. ફાઇનલી પનીર પુલાવ તૈયાર થઈ ગયો છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.